ઓહો, શું ચિત્રકારી છે! પણ એક સેકન્ડ, આ જે રંગબેરંગી પતંગિયા દોરેલા છે તેની આગળ આ પિલ્લર બહુ વિચિત્ર લાગે છે. પરંતુ ચિંતા કરવાની વાત નથી, અહીં દિવાલ બનવાની છે એટલા માટે જ અહીં પિલ્લર ઊભા કરવામાં આવ્યા છે. તો પછી આ મસ્ત ચિત્રકારીનું શું? તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ચિત્રકારીના અંતિમ દર્શન કરી લો, કારણ કે આપણું તંત્ર તો ગોથે ચડેલું છે. એટલા મહાન અધિકારીઓ છે ને કે હજુ તો આ દિવાલની ઉપર તાજેતરમાં જ ચિત્ર કરાવ્યું છે, એટલામાં તો નવી દિવાલ ઊભી કરી રહ્યા છે. હા, પહેલા જે જૂની દિવાલ હતી, મહેસાણા મહાનગરપાલિકાએ પહેલા તેની પર ચિત્રકામ કરાવડાવ્યું અને હવે એની આગળ નવી દિવાલ બનાવવામાં આવી રહી છે. આ દિવાલ છે મહેસાણા તાલુકા પંચાયત કચેરી આગળની, જેની નજીક મનપાએ નવી દિવાલ બનાવી છે. સવાલ એ છે કે જો હદ નક્કી કરવા નવી દિવાલ બનાવી તો પછી જૂની દિવાલ પર ચિત્રો કેમ દોર્યા? ખોટો ખર્ચો શું કામ કર્યો? શું દિવાલ બનવાની છે તેવી ખબર નહોતી? હવે આવા તેજ બુદ્ધિના કલાકારોને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ.